છે રીંગણ જોઈને ઉપાધિ કે ભરતસિંહનો ફોન આવ્યો, બરોબર?
ફોને પેલો આપને આવી જાય.
આ રાખ આગળ એટલે ફોન
તો પ્રદીપભાઈ.
તો વિચાર તો આવ્યો કે આવું થયું ભાઈ આવું.
હા, બોલો ભરતસિંહ. ના, મેં કીધું એટલા રૂપિયા મળશે તો જ હું આપીશ.
કર્યો.
આ બચ્ચા જ કઈ નહીં અમારા.
બસ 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 પછી.
હવે ફિંગર વાળા લોક ચલાવે લાગી જાય.
તારું રીટેક આવે એટલે બધું લાગી જાય ને કે આમ છે તેમ છે.
ચાલુ.
શું થયું કિશન? આવ્યો કે નહીં એ છોકરો હાથમાં?
ના ભાઈ, છટકી ગયો, પણ આજે નહીં તો કાલે હું એને પકડીને જ રહીશ અને જેવો એ મારા હાથમાં આવ્યો એવો એને ચીરી જ નાખીશ.
હા સારું, અત્યારે ઠંડો પડ. એ જ્યારે હાથમાં આવે ત્યારે એની વાત. અને તારે છોકરી જ જોઈએ છે ને, તો હું મારા દોસ્તને વાત કરું છું. જા, અત્યારે તલવાર અંદર મૂકી દે.
લગાય ફોન. વાહ.
કેવું ગેમ પાડે લાગી ગયું.
વાહ, તે કર્યું આ લોકો જેવું. શું ઘરનું પતી ગયું હવે બધું બહારનું. હેડો સીધા નદી. પાવર બેંક લાયો.
એ કિશને જીવ કાઢજે કોણ.
છો. નાનપણમાં જ મારા મમ્મી પપ્પા મારાથી દૂર થઈ ગયા. એ પછી મારા સંબંધીઓએ જીવો તેવો સહારો આપીને મને આટલો મોટો કર્યો, પણ હવે કોઈ મને એમની સાથે પણ રાખવા નથી માંગતા. એ બધાએ મને એમનાથી દૂર કરી નાખ્યો છે. હવે મારી જોડે રહેવા માટે ના ઘર છે કે ના ખાવા પીવા માટે પૈસા. તો આવી જિંદગી હું કેવી રીતે જીવું? મેં તો સાંભળ્યું હતું કે તમે પ્લીઝ મારા નાથ, મારી આટલી વેદના સાંભળજો.
બેન આવી જાય ભાઈ, આમ ફરવાનું રોહિત વગર.
આમ થોડીક થોડીક આમ નાખીએ, વધારે નહીં. આ દેખાશે નહીં. ધીમે ધીમે.
બોલ બકા કે
પ્રકાશભાઈ, રસ કેવો?
એકદમ મીઠો. હા,
રિયલમાં બને સિરીઝ શક્તિમાનની.
કેવા
રિયલમાં શક્તિમાનની સિરીઝ બને છે.
બને?
ટ્રેલર આવી તો
ચાલુ હાલ.
દુનિયા
અરે ચાલશે નહીં, આ તો દોડશે. એ ઉભી રહે એક મિનિટ.
આવો બોલજો.
ચાલ રાત દિવસ મારા ઘરે ખાલી એક રાત રહીને કાલે પાછી આવતી રહેજે, રહેજે.
માલ આપો. દમ જ નહીં, દમ જ નહીં. પાછળથી જ લઈ લઉં હેડ જો.
બરોબર છે. શું કરીએ કોતા ના હવે. यहाँ पे एक शेर है तो दूसरा सवा शेर.
શું કરું બોલ નીતિ, શું કરું એમ કે બોલ.
એ એકે આને હાથ ના લગાવતા. તે મને લાફો માર્યો, હવે તારી ઇજ્જત મારા ઘરે નહીં પણ આ ગામ વચ્ચે જ લૂંટીશ.
કાઢ દુપટ્ટો. બોલજો નીતિ,
નહીં, આવું ના કરશો પ્લીઝ, કોઈ મારી મદદ કરો.
બોલજો કિશન.
કોઈ તારી મદદ નહીં કરે. આ ગામમાં ફક્ત અમારું જ રાજ ચાલે છે.
ફરો નિધિ, મંદિર આમું જો, મંદિર આમું જો.
હે મારી માં, તું રોજ તમારા દ્વારે બસ એટલો દર્શાઈ આવું છું.
ફરતા રહીએ ને
કે પાડતા
એ જો
એ આનું પતી ગયું બકા. ઓય એ ટેંગે, એનું પતી ગયું. એના આત્માને પેલું એ મળી ગયું શાંતિ, ખબર તને? તાણ
મંદિર હામું કીધું તો એનું ધ્યાન નહીં.
પાછું ફરી પછી.
કરજે લ્યા, કરજે.
હનુમાન ચાલીસા
ચલે ફરતા રહો તમે. આમ કઈ મંદિર હામું નજર નાખજે. હાલે અરે આમ રહો, ફરતા રહેજો જેમ ફરતા હતા એમ. નિધિ ફરે હવે ડાયરેક્ટ મંદિર હામું નજર નાખજો. ચાલો હું કહું પછી. એટલે ફરવા તો દે, એની પેલા જોઈ લેવાનું યાર.
હે મારી માં, તું રોજ
છે.
દાઢી.
ફરો તમે, હસો.
એના વ્યાજ નહીં
ફરતા રહેજો.
કરે આ ગામમાં ફક્ત અમારું જ રાજ
કેમ આ લોકો ફરે એટલે?
ચાલુ ફરો ફરો.
ચાલે છે.
મંદિર હામું.
આ બીજો કોનો અવાજ? બીજો અવાજ કોનો હતો યાર?
ચાલે હટી જા. એ તો ઓલા મહીને જ દીધો ડાયરેક્ટ.
સાહિલ નો અવાજ હશે.
તમે ફરતા જ રહેજો.
બોલો સાહેબ.
સીધો રહ્યો ને, સીધો રહ્યો તો છાતીમાં આવે તો એમ નહીં.
હિમાંશુની ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે.
આ તું સીધો રહ્યો હોય તો છાતીમાં આવે.
હિમાંશુએ પ્રેમ એવો કર્યો છે કે બીજે લગ્ન નહીં કરે.
તારે શું કરવું એમ કે ને મને. તો આયરો આ જે પડ્યો એનું શું કરવાનું?
આ જો શૂટિંગ કરવું હોય તો કેટલી મહેનત કરવી પડે.
એને બી હાથ ઉપર જાય ને તોય પડી ગયો ને એનો
જો આ મહેનત અમે કરીએ અત્યારે.
તડકામાં.
તડકામાં માટીમાં તપી રહ્યા છીએ અમે.
લાઈફમાં બહુ સ્ટ્રગલ પડે તારે.
તમને ક્યાં ખબર છે કે અમે શું કરવી છીએ?
શું થઈ ગયું તું? આ ખભો જ આગળ કરે જ્યારે ત્યારે નહીં જોતો.
પડતો જ નહીં ને, એને કઉ છું પડી જા ભાઈ, તો આ ઉભો ને ઉભો જ છે.
યાદ ના કરવું તું બે જાય સાઈડ મામા આવતો. બધા ફાઇટ નહીં લેવી તારી.
આની પેલા આલી તોય પડ્યો નહીં, બરોબર? તું પડી ગયો તો.
અરે, તમે અહીંયા?
એટલે આ તમારું જ ઘર છે? સારું થયું તમે મળી ગયા. હાલે કેટલે 28 હતું ને તો 27. ચલે.
ચાલુ.
એટલે આ તમારું જ ઘર છે? સારું થયું તમે મળી ગયા. ખરેખર આજે હું બહુ જ કન્ફ્યુઝ થઈ ગયો છું.
અરે,
લગી ભૂલ જાની પડેગી મેરે સાથ શામ બિતા કર તો ભૂલી ગયો હું.
કંઈક બોલો ને.
કેવું લાગ્યું પ્રકાશભાઈ શૂટિંગ?
જો ભાઈ, આજનું શૂટિંગ બહુ મસ્ત છે. અમારા પેલા ભાઈ ભાઈબંધ છે, એમના ઘરે કરીએ શૂટિંગ. ભાઈ એમનો બહુ સારો સપોર્ટ છે, એ બદલ એમને thank you so much. ચલો હવે હુઈએ હુવા લેડો પકડો. ચલો. હા
બર્થડે આપણો.
લા લા લો બેન. અરે લે. હા
ખોલો.
તો પતી ગયું.
લાવ બાટલ ભરીને આપણી.
ના ના છે મસ્ત ઠંડુ પાણી. હા બાકી.
બ્લોગમાં બતાવો કે ત્યાં મેઘલની ટુ કોફી બેઠી છે, સેમ ટુ સેમ, એ બી જુડવા.
હે છેટલી વાર.
જો આપણે એમના જેવા થાશું તો એમનામાં ને આપણામાં ફરક શું રહેશે?
એ આને કહેવાય સંબંધ. તે આને આટલી હેરાન કરી.